રામ રામ સીતારામ. જોઈ લ્યો, મંચુરિયન પાર્ટી હાલે.
રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો તમે આ મંચુરિયન ભાવે?
હયું અમારો મન મન મનવીરભાઈ બોલ્યો. અમારે યુવરાજભાઈ, યુવરાજભાઈને ખાવામાં અટાણે ઉતાવળ છે જરાક.
પણ તું
અમારો આ જયવીર એવડ્યો હોય પણ એ મંચુરિયન ખાવા જોઈએ. જોઈ લ્યો, જયવીર મંચુરિયન ખાવા
પાસે હાઈથી ખાવું.
જો જો લે.
એ સબ્જી પણ ખાવું.
અમારો મનવીર ખાય,
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આવો તો જા, છોકરા બધા મંચુરિયન ખાય, તમારે બધાને ખાવા હોય તો આવો તમે પણ. જા. આજે મંચુરિયન પાર્ટી કર્યા છોકરા.
અમારા જયવીર એવડ્યો ખાય મંચુરિયન.
ને તમને ભાવતા હોય ને તો આવતા રહેજો.
કાં કે
ને તમને ભાવતા હોય ને તો આવતા રહેજો.
તમને ભાવતા હોય તો આવતા રહીજો. કાંઈ પછી આવી છે તો તું કાંથી દે.
આર્યા કેતા
જય આયા.
છે.
અમારે યુવરાજભાઈને તો સમસીની જરૂર ન પડે, એ અહીંથી જ જવા દે.
જયવી તો બે બે ચમચી કર્યો.
અહીંથી ખવાય, સમસીથી ન ખવાય કઈ.
હાથનો સ્વાદ અલગ, ચમચીનો.
હા,
આટલો શાક કરો ને ચમચીનો સ્લાદ રોડો.
અમારે જયવીરભાઈ પેટ ભરાઈ ગયું એટલે ભાઈ ગયા, મારવા વાળી કરે. એ બસ યુવરાજે કેટલું ખાવું. જો જયવીરનું પેટ ભરાઈ ગયું, જોઈ ભાઈ ગયો, જો ભાઈ ગયો, જો ઓલા સમસીના ઘા કરે.
બીજો વાટકો ખાલી કર્યો.
બાય બાય યુવરાજ. એમ અમારે મનવીરભાઈ ખાય.
એ આવી.
ચાલો તો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કામ મનવીર બોલ દેતા.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.